નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, આજે આપણે અહીંયા ચર્ચા કરવી છે કે જેઓની પાસે સૌથી વધારે બુદ્ધિ છે તેવું કહેવાય તેવો પરંપરાગત વેપારી વર્ગ અને ઈ કોમર્સ એટલે કે ઓનલાઈન શોપિંગ બિઝનેસ. આ બંનેમાં આપણા દેશમાં ઈ કોમર્સ બિઝનેસ કેમ મેદાન મારી ગયો અને તેની સફળતાનું રહસ્ય શું? આટલા હરીફાઈના યુગમાં આટલું મોટું માર્કેટ કેવી રીતે કવર કરી લીધું અને તે પણ બુદ્ધિના શિખરે બેઠેલા વેપારી વર્ગની સામે અને તેમની પાસેથી. આજે પરંપરાગત વેપારીઓ કે જેઓ પેઢી દર પેઢીથી વેપાર કરતા હતા તેવા વેપારીઓને પણ લાગી રહ્યું છે કે બિઝનેસ આપણા હાથમાંથી ધીરે ધીરે સરકી રહ્યો છે. જોકે કારણો ઘણા બધા છે, તેમાં એક કારણ એવું પણ છે કે બગાસું ખાતા મોઢામાં પતાસું આવી ગયું, જેની ચર્ચા આપણે આગળ કરીશું. સૌથી પહેલાં સામાન્યપણે એવી પ્રતિક્રિયા મળે છે કે માર્કેટ સુધી જવું નહીં અને ઘેર બેઠા ડિલિવરી સર્વિસ વગેરે મળે છે, માટે સરળતા રહે છે. તો હવે આમાં પાછું એવું છે કે ખરીદીની પણ એક મજા હોય છે, એક આનંદ હોય છે અને ખરીદીનો એક રોમાંચ હોય છે. જ્યાં ઘેર બેઠા સર્વિસ મળે તેનો છેદ ઉડી જતો હોય છે. આમ તો ઈ કોમર્સમાં ઘણી બધી કંપનીઓ આવી, કોઈ બંધ થઈ ગઈ અને કોઈ વેચાઈ પણ ગઈ, તેમ છતાં ગ્રાહકોનું ઘોડાપૂર ઓનલાઈન શોપિંગ તરફ વળ્યું તેનું સૌથી પહેલું કારણ છે કે ભાવ પૂછવો. હવે કોઈ વેપારીની દુકાને જઈને ગ્રાહક ભાવ પૂછે, પછી જો તેને ભાવ અનુકૂળ ન આવે અથવા પોતાના બજેટમાં ન આવે અથવા કોઈ પણ કારણથી જો તે ખરીદી ન કરે તો વેપારી તરત જ કહે કે લેવાનું નહોતું, ખાલી ભાવ જ પૂછવાનો હતો. જ્યારે ઈ કોમર્સમાં ગ્રાહક એક જ વસ્તુનો ગમે તેટલી વાર ભાવ જોઈ શકે છે, એની ટાઈમ રાત્રે 12 વાગ્યે પણ ભાવ પૂછવાની છૂટ છે. ખરીદી કરવી કે ન કરવી તે ગ્રાહકની મરજી. તેનાથી આગળ જો વાત કરીએ તો વેપારીઓએ તો દુકાનમાં બોર્ડ જ મારી દીધા હતા કે વેચેલો માલ પાછો લેવામાં આવશે નહીં, અને તેનાથી આગળ પણ કે બદલી તો દેવામાં જ નહીં આવે, અને તેનાથી પણ આગળ કોઈ પણ સંજોગોમાં પૈસા પાછા દેવામાં આવશે નહીં. જોકે દુકાનોમાં તો બોર્ડ એવા પણ વાંચવા મળતા કે ગ્રાહક ભગવાન છે, પરંતુ વર્તન એક શિકારી શિકારની સાથે કરે ને તેવું વેપારી ગ્રાહકની સાથે કરતા. જ્યારે ઈ કોમર્સ તો ખરેખર સાચા અર્થમાં ગ્રાહક સાથે એક ભગવાન જેવું વર્તન કરે છે. આ પણ એક મોટું કારણ છે ઈ કોમર્સની સફળતાનું. તેનાથી પણ જો આગળ વાત કરીએ ને તો નીતિમત્તા, પ્રામાણિકતાની તો કોઈ પણ ચીજ વસ્તુ ગ્રાહકે મગાવી અને તેને તે પસંદ ન આવી તો ઘેર આવીને બદલી જાય અથવા તો પાછી લઈ જાય.
એક પણ અક્ષર બોલ્યા વિના પાછી લઈ જાય. જ્યારે વેપારી તો એવું કહેતા કે માપ, સાઇઝ, કલર આ બધું જોઈને તમારે લઈ જવું જોઈએ ને, પછી પાછા તમે બદલાવવા આવો છો. જ્યારે ઈ કોમર્સમાં આવા હળધૂત અને અપમાનજનક શબ્દો છે જ નહીં, જેનો કોઈ અવકાશ જ નથી. આગળ ઓનલાઈન શોપિંગમાં અલગ અલગ એપ ઉપર ભાવ, ક્વોલિટી, ક્વોન્ટિટી વગેરેમાં સરખામણી કરવાની અનુકૂળતા અને અવકાશ બંને મળે છે. જ્યારે વેપારી તો બીજી જ મિનિટે એવું કહેતા કે બોલો કયું આપું, જેમાં છુપી રીતે છેતરપિંડી છુપાયેલી રહેતી. અને સૌથી મજાની વાત તો એ છે કે કોઈ પણ પ્રોડક્ટ રિટર્ન કરવાની રિક્વેસ્ટ જો ગ્રાહક આપે ને, એટલે ચૂપચાપ માણસ આવીને તે પ્રોડક્ટ રિટર્ન લઈ જાય અને ત્યાર પછી તરત જ પૂરેપૂરા રૂપિયા પોતાના બેંક એકાઉન્ટમાં ક્રેડિટ થઈ જાય. હવે થોડી ઘણી ચર્ચા કરી લઈએ ભાવ ડિફરન્સની. તો હું આપની સાથે એક રિયલ ઉદાહરણ શેર કરું કે મારા ઘેર મેં 2008માં વોટર ફિલ્ટર એટલે કે આરઓ સિસ્ટમ લગાવેલી છે, જેમાં સમયાંતરે ફિલ્ટરની જે કેન્ડલ આવે છે ને તે બદલવી પડતી હોય છે, કારણ કે પાણીમાં આવતી ધૂળ, રજકણ વગેરે તેમાં જમા થાય છે, જે પાણીને પસાર થવામાં અવરોધ ઉત્પન્ન કરે છે, માટે તે કેન્ડલ બદલવી પડતી હોય છે. જો કે મહાનગરપાલિકા પાણી ફિલ્ટર કરીને જ આપે છે, પરંતુ તે એક અલગ ચર્ચાનો વિષય છે. હવે આ કેન્ડલ હું કોઈ પણ દુકાનેથી ખરીદું એટલે 50 રૂપિયાની એક, 100 રૂપિયાની બે કેન્ડલ આવતી, જે બંને બદલવાની થતી હોય છે એકસાથે. તો હમણાં થોડા દિવસ પહેલાં મને એમ થયું કે આપણે બધું જ જો ઓનલાઈન મગાવીએ છીએ તો આ કેન્ડલમાં પણ આપણે તપાસ કરીએ. તો મેં એક મીશો કરીને ઓનલાઈન પ્લેટફોર્મ છે તેમાં તપાસ કરી તો 4 કેન્ડલના 123 રૂપિયા હતા. મતલબ કે એક કેન્ડલ 31 રૂપિયા મારા ઘેર પહોંચી જતી હતી અને જે પહોંચતી થઈ પણ ગઈ, જે અત્યાર સુધી હું 50 રૂપિયામાં ખરીદીને લાવતો હતો. અને પછી આમાં મજાની વાત તો એ છે કે આ 50 રૂપિયામાં વેપારીને ફક્ત એક જ રૂપિયો મળતો હતો. બસ આવા બધા કારણો છે અતિબુદ્ધિના પ્રદર્શનના અને તેના પરિણામો આ છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.